નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, બે હજાર ત્રેવીસ પૂરું થઈ રહ્યું છે અને બે હજાર ચોવીસની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણે તમારે અને મારે બંને સાથે તમારા માટે શપથ લેવાની છે. શું કે સર, બે હજાર ત્રેવીસ સુધી કાંઈ ન થયું અથવા તો મેં શરૂઆત કરી પણ થોડુંક ઇમ્પ્રુવમેન્ટ આવ્યું, પરંતુ હવે બે હજાર ચોવીસ આવી રહ્યું છે, પણ હું બે હજાર ચોવીસ અને જો બે હજાર પચીસ આવે એ પહેલા હું કડકડાટ અંગ્રેજી બોલતો થઈ જઈશ. આવી આપણે બંને સાથે શપથ લેવાની છે. અને ખાલી શપથ લેવાની નથી, આજે જે હું મેથડ તમને કહું એ મેથડ પ્રમાણે તમારે બે હજાર ચોવીસમાં પરફેક્ટલી ટાઈમ આપીને મહેનત કરવાની છે. જો એ પ્રમાણે તમે મહેનત કરશો તો તમને રિઝલ્ટ ઇમિડિયેટલી મળશે. હવે ઘણા લોકો એમ પૂછતા હોય કે કેટલા સમયમાં સર અંગ્રેજી આવડે? સર, એવું ના હોય. એક તો તમે કઈ રીતે પ્રિપેરેશન કરો, હું તમને હમણાં અમુક સ્ટેપ્સ બતાવીશ, એ સ્ટેપ્સ પર તમે કેટલું કામ કરો છો, બરોબર છે? તમે કેટલું કામ કરો છો. માની લ્યો કે તમારે ક્યાંક ચાલીને જવું છે, હે, તમારે રાજકોટથી ચોટીલા અથવા તો ચોટીલાથી દ્વારકા અથવા તો રાજકોટથી દ્વારકા, બરોડાથી અમદાવાદ ચાલીને જવું હોય. કોઈક એમ પૂછે કેટલી કલાક થાય? અરે ભાઈ, એ તો તમે કેટલી સ્પીડમાં ચાલો છો એના ઉપર આધાર રાખે, તમે કેટલો હોલ્ટ લ્યો છો એના ઉપર આધાર રાખે. ડિપેન્ડ્સ ઓન you, એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે. એટલે કોઈ એવું ન હોય, તમે ધારી લ્યો તમે રોજની એક કલાક આપો છો, કોઈ વ્યક્તિ રોજની બે કલાક આપતો હોય, કોઈ વ્યક્તિ રોજની ત્રણ કલાક આપતો હોય, એ જ રીતે તમે એક કલાક આપો તો તમારે ત્રણ મહિના જોઈએ. હું એમ નથી કહેતો કે ત્રણ જ મહિના જોઈએ, બે કલાક આપો તો એ ત્રણ મહિનાનો અડધો કલાક, શું કે અડધો સમય ઓછો થઈ જાય, કેટલા દોઢ મહિનામાં થઈ જાય. પણ જેમ તમે, આ તો એક એક્ઝામ્પલ આપું છું બે કલાકથી, એમ ખાલી એક એક્ઝામ્પલ છે. વળી કે છે બે કલાક રોજ કરું થતું ને, એમ ન હોય. આ કરવા ખાતર ન કરવાનું હોય, દિલથી કરવું પડે. અને જે હું મેથડ આજે ફોલો કરાવું એની શરૂઆતથી બે હજાર ચોવીસની હો, બે હજાર ચોવીસની શરૂઆતથી આ મેથડને ફોલો કરવા માંડવાની છે. એવું નહીં કે વીડિયો જોઈને જુનૂન ચડી ગયું કાલ સવારે પાછા ઢીલા ઢપ. અરે ભાઈ, એમ ઢીલા ઢપ નહીં થવાનું, આમ એકદમ યાર લાગી જાવ, કરવું છે તો જ, નહીતર નહીં તો રેવા દેજો, બરોબર છે? તમે મારા વીડિયો રેગ્યુલર જોવો છો, it means તમારે અંગ્રેજી શીખવું છે, બરોબર છે? And you will have to work hard if you want to speak English fluently like me. Will you do? Yes or no? Please tell me in comment box. Perfectly બોલવા માટે સાહેબ થોડીક મહેનત લાગે. અને એક વખત સર કોઈ એક ભાષા આવડી જાય ને સાહેબ, અને પછી ઝીંગાલાલા જ છે જીવનમાં.
એ હું તમને ચોખ્ખી ચણટ વાત કરું છું સાહેબ. ઓકે, શું છે? બે હજાર ચોવીસમાં અંગ્રેજી બોલવા માટે આ માસ્ટર પ્લાન, આજે હું માસ્ટર પ્લાન આપું છું, એ માસ્ટર પ્લાન ફોલો કરજો. લાખો લોકો આ જ ફોર્મ્યુલાથી અંગ્રેજી બોલતા થયા છે. જે હું તમને ફોર્મ્યુલા આપવા જઈ રહ્યો છું એ ફોર્મ્યુલા ઉપર તમે પરફેક્ટલી મહેનત કરજો અને એ ફોર્મ્યુલાને તમે અપનાવજો. સાહેબ, ઇમ્પ્રુવમેન્ટ નો આવે ને, હે ઇમ્પ્રુવમેન્ટ નો આવે ને તો આપણું એડ્રેસ નીચે છેલ્લે વિડીયો પૂરો થશે ને ત્યારે આપ્યું છે, બરોબર? ઓફિસે આવી જજો અને સર કહેવાનું ધડ દઈને ઓફિસમાં મારા ટેબલ ઉપર હાથમાં, સાહેબ કાંઈ ન થયું, પણ પાછા કરજો વળી કાંઈ ને સાહેબે કીધું છે ત્રણ મહિના જોવાનું, હે પછી જાય આવે ધડ દઈને સાહેબ કાંઈ ન એમ નો આવડે ને ભાઈ. બાકી હજારો નહીં લાખોની સંખ્યામાં લોકો મારા વિડીયોઝ જોવે છે. તમે વ્યૂઝ જોઈ શકો છો. અમુક video one million one point one million plus છે, તો એ લાખો લોકો જ થયા ને. તો મિત્રો ખાસ એ લોકોને ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. ઘણા બધા લોકોના કોલ, ફોન, મેસેજીસ આવે છે અને એનાથી ઘણો બધો ફાયદો થયો. તો સાહેબ કરશો તો થશે. તો બે હજાર ચોવીસમાં શપથ લઈ લ્યો, સર હું શપથ લઉં છું કે હું અંગ્રેજી બોલતો થઈ જઈશ, અને આપણા વિડીયો જોશો ને એટલે ઇમ્પ્રુવમેન્ટ આવશે. શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને english, પછી આમાં ઘણી બધી જગ્યાએ લખ્યું છે સ્પીકિંગ, લિસનિંગ, રાઇટિંગ, રીડિંગ અને સાથે લર્નિંગ. આ બધા શબ્દો તમે વાકેફ છો. આ શબ્દોની મેં ઘણી બધી વાર ચર્ચાઓ કરી છે કે કોઈ એક લેંગ્વેજ બોલવા માટે સૌથી પહેલા તમારે સાંભળવું પડે ભાઈ, બધું હે સાંભળવું પડે. ગુજરાતી ભાષા આપણે પહેલા સાંભળી છે, પછી બોલ્યા છીએ, પછી આપણે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. આને પેન કહેવાય, આ તો ક્યાંક સાંભળ્યું છે, બરોબર? આને રિમોટ કહેવાય, આ ક્યાંક સાંભળ્યું હોય, ક્યાંક વાંચ્યું હોય તો થાય, બરોબર? એટલે રીડિંગ, રાઇટિંગ આ બધી વસ્તુઓ આમાં કરે. અને સાથે સાથે મિત્રો એક મસ્ત મજાનો પ્રશ્ન કે how to speak English well, speak fluently English. કેવી રીતે બોલવું, પેલો તો પ્રશ્ન એ છે. તો સ્પીક ફ્લુઅન્ટ english. હવે એના માટે અમુક વાક્ય લખ્યા, Here are some tips to help you to speak fluent English without hesitation. હું થોડાક ટિપ્સ થોડીક ટિપ્સ આપવા જઈ રહ્યો છું કે જે તમારું અંગ્રેજી તમે જે બોલતા થશો, હે જે કઈ અંગ્રેજી એ અંગ્રેજી બોલતા થશો એમાં તમને કોઈ પણ પ્રકારનું હેઝિટેશન નહીં આવે. હેઝિટેશન એટલે અચકાતા અચકાતા બોલતા હોય એને હેઝિટેટ થયા કહેવાય, બરોબર? એવું થવા માંડે એ હેઝિટેટ થયા કહેવાય. તો હેઝિટેટ વગર કઈ રીતે અંગ્રેજી બોલવું? સાહેબ અહીંયા તમને પાંચ ફોર્મ્યુલા છે, વન બાય વન ફોર્મ્યુલાનું આપણે ડિસ્કસ કરીએ. સૌથી પહેલું જ મુદ્દો, Don't be afraid to make mistakes. હવે સૌથી પહેલા સાહેબ જ્યારે અંગ્રેજી બોલવાની શરૂઆત કરીએ ને એટલે આપણને પહેલી બીક લાગે, શું મારી ભૂલ પડશે તો, મારી ભૂલ પડશે તો. ઈ જ કે છે don't be afraid to make mistake. When we try જ્યારે આપણે પ્રયત્ન કરીએ છીએ to speak English, the fear arises in our minds. આપણા મગજમાં ઘણા બધા ફિયર્સ એટલે કે ડર ઉત્પન્ન થાય છે. That people, એવા લોકો, will laugh, sorry, that people will laugh at us if I make any mistake, કે એ લોકો છે એ મારી ઉપર હસશે છો જો હું મિસ્ટેક કરીશ તો. આવો આપણા મગજમાં શું કહેવાય, ભૂસું ભરાઈ ગયું છે બીકનું, તો એ બીકને કાઢો સાહેબ. અરે કોઈ ફાંસીએ ન ચડાઈ દેવાનું, બોલવા માંડો, બરોબર છે. એના પછી બીજો મુદ્દો અહીં છે કે ડેવલપ your vocabulary. Vocabulary તમારે ઇમ્પ્રુવમેન્ટ કરવી પડશે અને એ વાક્યો, સેન્ટેન્સીસ બોલવાથી જ થી જ થી જ કહું છું, થી જ થશે ઇમ્પ્રુવમેન્ટ, થી જ થશે. ક્યારથી? સ્પીકિંગથી જ. નવા નવા વર્ડ્સ તમે વાંચશો તો નહીં યાદ રહે, પણ એ વર્ડને તમે ઇમ્પ્લિમેન્ટ કરો, સેન્ટેન્સીસમાં બનાવો, નવા નવા સેન્ટેન્સ બનાવો. કઈ રીતે બનાવવા એ હમણાં આગળ આવશે ઘણા બધા સેન્ટેન્સીસ, એટલે એનાથી તમને ખ્યાલ આવશે કે હા સાહેબ, આ રીતે બોલીએ તો આ સેન્ટેન્સ, આ શબ્દ પાંચ વાર બોલીએ ને તો એ જીવનમાં કોઈ દી ભૂલાશે નહીં. જો, learn new words and phrases, નવા વર્ડ શીખો, phrases શીખો regularly to expand your vocabulary, બરોબર છે. નવું નવું શીખવાનું, તમારી એક vocabulary છે એક્સપાન્ડ થાય, વધે. And improve your ability to communicate effectively, કે તમે બીજા સાથે વાતચીત છે ઇફેક્ટિવલી કરી શકો, ઇફેક્ટિવલી, બરોબર, અસરકારક તમે બીજા સાથે વાતચીત કરી શકો. Number third, improve your grammar. સાહેબ, ઘણા લોકો કહેતા હોય ગ્રામરની જરૂર નથી, પણ બેસિક ગ્રામરની જરૂર પડે, કારણ કે આપણી આજુબાજુનું વાતાવરણ સાહેબ નથી અંગ્રેજી, એટલા માટે કહું છું. હા, ગ્રામ આપણા આજુબાજુનું બધા લોકો અંગ્રેજી બોલે છે, મમ્મી, ભાઈ, કાકા, પાડોશી બધાય અંગ્રેજી બોલે છે, તો જરૂર નથી સાહેબ, બરોબર, તો ગ્રામરની જરૂર નથી. બટ તમારે તમે તમારા મનમાં વિચારો, મારી બાજુમાં આવું વાતાવરણ છે નથી તો આ ફોલો કરો, હોય તો આ ત્રીજા નંબરનું ફોલો ન કરતા, તો તમે બોલતા થઈ જશો. એટલે જ કીધું છે, understand the grammar rules and practice them regularly. ગ્રામરના rules ને શું કહેવાય સમજો અને એની પ્રેક્ટિસ રેગ્યુલરલી કરો. જે આખે આખું ગ્રામર આપણે સ્પોકન ઇંગ્લિશનું મૂકેલું જ છે, આગળના વિડીયો જોઈ લેજો. આપણે શું કહેવાય મસ્ત મજાની એપ્લિકેશન છે, એપ્લિકેશનમાં પણ કોર્સ આવતીકાલે લાઈવ લેક્ચર છે, એમાં તમને બતાવવામાં આવશે. લોન્ચ નવો કોર્સ થાય છે, હમણાં તમને એની થોડીક માહિતી આપું. This will help you to speak more fluently and correctly, કે એ જ તમને જે ગ્રામરના રૂલ્સ અમુક છે એ જ તમને પાવરફુલ અંગ્રેજી અને કડકડાટ અંગ્રેજી બોલવામાં મદદ કરશે. તો આ ખાસ વસ્તુ ત્રીજા નંબરનું ધ્યાન રાખો. ચોથું નંબર, થિંક ઇન english. હંમેશા સાહેબ, આ હું વારંવાર કહું છું, think in English, think in English, don't think in Gujarati. હું હજાર વાર કહું છું, આને શું કહેવાય?
ઘણા એના મગજમાં છે હાથ. અરે સર, હાથ નો કહેવાય. It is called hand. What is this? It is called not ઘડિયાળ. <laughs> અને ઘડિયાળ નો કહેવાય. It is called it is called watch. It is called pen. It is called finger. It is called thumb. It is called T-shirt. It is called nose. It is called eye. તો હું આ કહું છું, આ થિંક ઇન english થયું. જો કે છે, ચેન્જ your way, તમારો રસ્તો બદલાવો, of thinking and start thinking in English. Initially you will find it difficult. શરૂઆતમાં તમને અનુભવ થશે કે મુશ્કેલીઓ છે, બટ લેટર, પણ અમુક સમય બાદ, you will become an expert in it. તમે એક્સપર્ટ બની જશો આમાં થોડાક સમય પછી. થોડાક સમય તો ગમે એ વસ્તુમાં તમને વાર લાગશે, ટાઈમ લાગશે અને સમય લાગશે, બટ અમુક સમય બાદ તમે એના પરફેક્ટ એક્સપર્ટ થઈ જશો. અને પાંચમું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ફૂદડી વાળો star, talk to yourself. અરે, બાજુવાળાને ગોતવા નો જવાનો હોય. મારી બાજુમાં કોઈ બોલવા વાળું નથી, મારે તો કોની સાથે પ્રેક્ટિસ કરવી? બસ વાત અહીંયા આવીને અટકે. Talk to yourself. I did it. મેં આ કર્યું છે, બરોબર છે? That's why I can speak English fluently. You can hear my English. How do you have a question ના? હા, ક્વેશ્ચન ને? હા, મેં આ જ પદ્ધતિ ફોલો કરી. જો, talking to yourself in front of the mirror, દર વખતે કહું છું મિરર, આ આવ્યું mirror, will increase your confidence and you uh, you will understand where you are making mistakes and where you need to improve. અરીસાની સામે સેન્ટેન્સીસ બોલો, તમારા વિશે બોલો, તમારા ભાઈ વિશે બોલો, તમારા દુશ્મન વિશે બોલો, તમારા કાકા વિશે બોલો, તમારી ગાય વિશે બોલો, ભેંસ વિશે બોલો, પાડા વિશે બોલો, ગમે એની વિશે બોલો, પણ બોલો ઇંગ્લિશમાં in front of the mirror. અને મિસ્ટેક્સ ક્યાં થાય છે એને જુઓ, એને જુઓ ને ત્યાં સુધારો કરીને ઇમ્પ્રુવમેન્ટ લાવો. સાહેબ, આવડે શું ને english? હે, આવડે શું નહીં? સાહેબ, આ પાંચ સ્ટેપને ફોલો કરશો ને ડેફિનેટલી બે હજાર ચોવીસની અરે અંતે શું, મીડે શું, હું તો કહું સાહેબ, ચાર મહિના પરફેક્ટલી લાગી જાવ, બીજી કઈ વાત જ નહીં. લગ્ની લાગવી જોઈએ, બરોબર છે? લગ્ની લાગવી જોઈએ અને લડી પડવાનું છે, મરી પડવાનું છે. મરી તો નથી પડવું, પણ કામ કરવાનું છે, એટલે આવડશે, આવડશે.
You have to do this. You will have to do this. આ તમારે કરવું જ પડશે. કરશો ને? ઓકે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને હજી આપણે હું તમને પ્રેક્ટિસ કઈ રીતે કરું કરવાની છે એ તમને હું થોડીક માહિતી આપું. એની પહેલા આવતીકાલે લાઈવ લેક્ચર છે નવ વાગે યુટ્યુબ પર. ખાસ બધાને ભાવભર્યું આમંત્રણ છે. તમને લિંક મળી જશે, બરોબર છે, આપણી ટેલિગ્રામ ચેનલ ઉપરથી ને બધી જગ્યાએથી. અને ન મળે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એક વખત. ચેનલને આ બાજુ આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબ કરી દેજો ફટાફટ. અને વિડીયોને લાઇક ન કર્યો તો લાઇકનું બટન દબાવી દેજો. શરૂઆતમાં કહેતા ભૂલી ગયો છું, તમારા માટે યાર આટલી મહેનત કરી, એક વખત વિડીયોને લાઇક પહેલા કરી દો, પછી વિડીયોને આગળ ચલાવો. પ્લીઝ એક વખત વિડીયોને લાઇકનું બટન લાઇકનું બટન તમારા માટે યાર આટલી મહેનત કરું, તમારે મારા માટે ફક્ત લાઇકનું બટન દબાવી દેવાનું છે. ઓકે, હવે જુઓ, New online spoken English course for twenty twenty four coming soon. Coming soon એટલે આવતીકાલે જ લોન્ચ કરવા જઈ રહ્યા છે. એટલે આવતીકાલે મોટો જબ્બર એક લેક્ચર હશે. એટલે મોટો જબ્બર એટલે આમ બિગ અનાઉન્સમેન્ટ સાથે તમને એક મેસેજ સાથે ઇંગ્લિશની એક ટોપ સિક્રેટ ટીપ ટ્રીપ છે, ટીપ ટ્રીપ નહીં, ટીપ છે, એ આવતીકાલે આપવામાં આવશે. એટલે કાલે બધાય ફરજિયાત આવવાનું છે લાઈવ લેક્ચરમાં, બરોબર છે? એક એક બે હજાર ચોવીસ સાંજે નવ વાગે ભાવભર્યું આમંત્રણ છે, આવી જાજો, બરોબર? ચાલો મિત્રો, હવે અમુક આ આ પેલા તો ખબર પડી ગઈ ને, કમિંગ સૂન છે, કાલે બધી ચર્ચાઓ કરશું. હવે હું તમને અમુક સેન્ટેન્સીસ આપીશ જે રેગ્યુલરલી બોલાય છે. હવે એ સેન્ટેન્સીસ ઉપર ફોકસ કરજો. જો આમાં બધી વસ્તુ જે ઓલા પાંચ સ્ટેપ્સ આપ્યા ને મેં, એ બધાય ફોલો થશે. vocabulary આવા સેન્ટેન્સીસ બોલવાથી થાય. આ બધી વસ્તુઓ આને ઇમ્પ્રુવમેન્ટ અહીંયાથી થશે. એટલે ખાસ એક વસ્તુ ધ્યાન રાખજો, ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે કરવું, શું કરવું, બધી વસ્તુઓ ખાસ આવા સેન્ટેન્સીસ રોજે મિરરની સામે બોલો. તમારે જે કંઈ પણ સેન્ટેન્સ બોલવું છે એવા સેન્ટેન્સીસ તમને બનાવતા આવડવા જોઈએ. આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે. તો પહેલું સેન્ટેન્સ છે, અમે તેને તરત જ મદદ કરી. We helped him at once. We helped him at once. વધારે ખાવું નહીં, વધારે ખાવું નહીં, તો don't over eat. એનો મિનિંગ થાય don't over eat. હું તેને પરત કરીશ, તો I will return it. આમાં જુઓ, તમે કાળ શીખાય છે ને તરત ખબર પડી જશે, અહીંયા સાદો ભવિષ્ય જ છે, આના જેવા બીજા સેન્ટેન્સીસ બની શકે, બની શકે. ઓકે, એના પછી મારે થોડા પૈસા જોઈએ છે. I need some money. મારે થોડા પૈસા જોઈએ છે તો I need some money. જુઠ્ઠું બોલવાનો પ્રયાસ કરશો નહીં. Don't try to lie. Don't try to lie. તે પાગલ થઈ ગયો છે. He has gone mad. He has gone mad.
તમે આ કેવી રીતે કરી શકો છો? તમે આ કેવી રીતે કરી શકો છો? How could you do this? How could you do this? હું તમને કહું છું, I am telling you. હું તમને કહું છું તો I am telling you. મારી વાત લખી લ્યો. જો આવું ઘણી વાર કહેતા ને, મારી વાત લખી લ્યો, હું તમને કહીશ. Mark my words. Mark my words. ચાલો કંઈક કરીએ. ચાલો કંઈક કરીએ તો let's do something. Let's do something. ક્યારેક સમયસર આવો ભાઈ, તો do ever come on time. ક્યારેક તો સમયસર આવો. તે દરવાજો ખખડાવી રહ્યો હતો, તો અહીંયા સેન્ટેન્સ ખોટું છે. He was knocking a door, બરોબર છે? He was knocking the door. એના પછી હું તમારા પર કેવી રીતે વિશ્વાસ કરું? How do I trust you? How do I trust you? કામ પર પાછા જાઓ. Go back to work. કામ પર પાછા જાઓ તો go back to work. તમારી પાસે હજુ સમય છે. You still have time. You still have time. હવે એટલે હવે, હવે એટલે હવે, તો now means now. ચાલો ઘરે મળીએ. Let's meet at home. Let's meet at home. હું તમને કેમ કહું? હું તમને શું કામ કહું? નથી કહેતા હું તમને કેમ કહું ભાઈ, હું કાં કહું? આપણે દેશી ભાષા. <laughs> Why do I tell you? એના પછી ચાલો સાથે જઈએ તો let's go together. Let's વાળા સેન્ટેન્સીસ કઈ રીતે બનાવવા એના માટેનો અલગથી વીડિયો છે જ, જોઈ લેજો. લેટ્સ પછી Vijay Nakiya લખશો એટલે આવી જશે. મારો ફોન ખોવાઈ ગયો છે. I have lost my phone. પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય સિમ્પલ છે યાર, કાંઈ નથી. તમારું શું જાય છે? What goes goes of you? ચલો એના પછી તમે તે કેવી રીતે બનાવ્યું? How did you make it? How did you make it? તમે તે કેવી રીતે બનાવ્યું? તમે ઘણો સમય લઈ રહ્યા છો હો સાહેબ, તમે ઘણો સમય લઈ રહ્યા છો. You are taking too much time. You are taking too much time. મારા પાછળ દોહરાવો. Repeat after me. એટલે મારી પાછળ પાછળ બોલો તો repeat after me. મને તે બતાવો. Show me that. મને તે બતાવો તો show me that. મને ખબર નથી. I have no idea અથવા તો I don't know, બે રીતે બોલી શકો. તેમને અનુસરો. Follow them. તેમને અનુસરો તો follow them. ઝડપથી ખસેડો. Move quickly. Quickly. હવે તે શું છે? What is it now? What is it now? શું છે હવે? મિત્રો, ફરી એક વખત કહું છું, ન્યૂ Spoken English course બે હજાર ચોવીસ માટે તડકતો ભડકતો નવી પદ્ધતિ સાથે, નવી શું કહેવાય, મસ્ત મજાની પેટર્ન સાથે આવી રહ્યો છે કોર્સ. આવતીકાલે લોન્ચ થવાનો છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અહીંયાથી ડાઉનલોડ તમે જરૂર કરી શકશો. બરોબર છે?
આવતીકાલે લાઈવમાં જરૂર આવજો. અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પર તમે નથી જોડાયેલા તો ટેલિગ્રામ ચેનલને ફોલો કરી લેજો, ત્યાં તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. અને સાથે સાથે આપણું Instagram અકાઉન્ટ છે Vijay Nakiya english ગુરુ, ત્યાં પણ ઘણી બધી રીલ્સ મૂકવામાં આવે છે, તો એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. અને બે હજાર ત્રેવીસનો છેલ્લો વીડિયો હતો, બે હજાર ચોવીસમાં ફરી પાછા લાઈવ લેક્ચર સાથે મળીએ છીએ. તમે ને હું ન્યૂ યર સેલિબ્રેશન આવતીકાલે જરૂર કરીશું, બરોબર છે? તો મારી સાથે કાલે આવવાનું ભૂલતા નહીં અને સાથે સાથે તમારા ફેમિલી મેમ્બર, તમારા મિત્રો સાથે કાલે આપણે ન્યૂ યર સેલિબ્રેશન કરશું આવતીકાલે. જાતા જતા વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને નવા ટોપિકમાં નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.